ઓમ ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગણેશાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે શ્રી ગણપતિ બાપાની જન્મકથા કરીએ. ગણપતિ જન્મકથા. સૂતજીએ શૌનકાદિક ઋષિઓને કહ્યું, એક દિવસ પાર્વતીની સખીઓએ વાતચીતમાં કહ્યું, પ્રભુ શિવજીના બધા ગણો શિવજીની આજ્ઞામાં રહેનારા છે. આપણો કહી શકાય તેવો ગણ ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીને સખીઓની સલાહ ફાયદાકારક લાગી. સદાશિવ પુનઃ તપ કરવા ગયા ત્યારે પાર્વતીએ એક આજ્ઞાકિત સેવક ઉત્પન્ન કરવાનો વિચાર કરતા પોતાના દેહમાંથી ઉતરેલા મેલમાંથી એક પુરુષની આકૃતિ સર્જી. તેમાં પ્રાણ સિંચ્યો. તેમણે પુત્રને સુંદર વસ્ત્રો પહેરાવી ગણપતિ નામ આપી તેને દ્વારપાળ બનાવ્યો. પાર્વતીએ તેને હાથમાં દંડ આપી પોતાના આવાસમાં કોઈ પ્રવેશે નહીં એવી સૂચના આપીને દ્વાર આગળ ચોકી કરવા કહ્યું. નિત્યક્રમ મુજબ દેવી પાર્વતી સ્નાન માટે નિવાસની અંદર ગયા ત્યારે તપ કરીને પાછા ફરેલા શંકર ગૃહ પ્રવેશ કરવા જતા ગણેશે તેમને અટકાવ્યા અને કહ્યું, હમણાં માતાજી સ્નાન કરવા બેઠા છે, માટે હે દેવ તમે પાછા જાઓ. શિવજીએ તેની વાત ગણકારી નહીં અને તેઓ આગળ વધ્યા. આગળ વધ્યા કે ગણેશજીએ રીતસરની લાકડી ઉગામી દીધી. શિવજીને ચક્કર આવતા તેઓ કાળમીઢ થઈ ગયા. ગણેશ અને શિવજીનો કોલાહલ સાંભળી શિવજીના ગણો ત્યાં આવી પહોંચ્યા. તેમણે ગણેશને ઘણા સમજાવ્યા પણ તેઓ અડંગ રહ્યા. છેવટે શિવની આજ્ઞા થતાં ગણો ગણેશને મારવા દોડ્યા. ગણેશજીએ મોટી ભૂંગળ વડે બધાને ઘાયલ કર્યા. તે ટાણે બ્રહ્મા અને વિષ્ણુ સહિત ઘણા દેવો આવી પહોંચ્યા. ગણેશ ક્રોધે ભરાઈ બ્રહ્માજીના દાઢી મૂછ ખેંચતા બ્રહ્માજી જતા રહ્યા. અન્ય દેવો ગણેશજી સમક્ષ યુદ્ધે ચડ્યા. જગદંબાએ યુદ્ધની વાત સાંભળી ક્રોધે ભરાઈ પોતાના ગણને મદદ માટે બે શક્તિઓ પેદા કરી મોકલી. દેવો શસ્ત્રો ફેંકી હુમલો કરતા પણ બે દેવી શક્તિઓ તે શસ્ત્રો પોતાના મુખમાં હોમી દેતી. અન્ય દેવોની વાત સાંભળી શિવજી યુદ્ધ માટે તૈયાર થયા અને ત્રિશૂળથી લડવા આવતા ગણેશજીએ પોતાની ભૂંગળ વડે ત્રિશૂળ નીચે પાડી નાખ્યું. શિવજીએ તેની શક્તિ જોઈ વિચાર્યું કે આને પ્રપંચ વિના મારી શકાશે નહીં. છેવટે વિષ્ણુને તેમણે યુદ્ધ માટે મોકલ્યા.
વિષ્ણુ અને ગણેશ વચ્ચે ઘણો સમય યુદ્ધ ચાલ્યું. તે દરમિયાન શિવજીએ લાગ જોઈ ગણેશનું મસ્તક ઉડાવી દીધું. પાર્વતી માતાની આ વાતની જાણ થતાં ખૂબ જ ક્રોધે ભરાઈ અસંખ્ય શક્તિઓ ઉત્પન્ન કરી અને તે સઘળી શક્તિઓને પાર્વતીજીએ કહ્યું, તમે મારી આજ્ઞાથી પ્રલય કરતા હો તો તમે સર્વ દેવો, ઋષિઓ, યક્ષો, રાક્ષસો, ગણોને તેમજ પારકાને પોતાના જે હોય તેને ગળી જાઓ. માતાની આજ્ઞા થતાં જ સઘળી શક્તિઓ કાળઝાળ બની દોડી ગઈ. બ્રહ્મા, વિષ્ણુ તથા સર્વદેવોએ આ હત્યાકાંડ થતો અટકાવવા પાર્વતીજીને પ્રસન્ન કરવાનું વિચાર્યું. દેવોએ ઋષિઓ તથા નારદજીને આ માટે પાર્વતીજી સમક્ષ મોકલ્યા. તેમણે માતાજીની વાર વાર સ્તુતિ કરી અને શાંત થવા કહ્યું. દેવર્ષિઓની સ્તુતિથી માતાજી શાંત થયા અને તેમણે કહ્યું, મારો પુત્ર ફરી જીવિત થાય તો સંહાર અટકે, તેમજ આ મારો દીકરો સર્વ દેવોને અધ્યક્ષ બનીને પૂજવા લાયક શુભ મંગળ બને તો જ ત્રણેય લોકમાં શાંતિ થશે. દેવર્ષિઓએ દેવો પાસે આવી સઘળી વાત કરી. શિવજીએ દેવીની બધી વાતો માન્ય રાખી. પછી તેમણે ગણોને આજ્ઞા કરતા શિવગણો માર્ગમાં સર્વપ્રથમ મળેલા હાથીનું મસ્તક લાવી ગણેશજીના ધડ પર જોડી દીધું. પછી શિવજીએ વેદ મંત્રોના ઘોષ સાથે મંત્રેલું પાણી ગણેશજીના શરીર પર છાંટ્યું. તેથી તે આળસ મરડીને ઊભા થયા. પુત્રને જીવતો થયેલો જોઈ પાર્વતીએ તેને હાથમાં ઉંચકી લઈ ભેટી પડ્યા. પછી તેને આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર, તારા મુખ પર સિંદૂર દેખાતા તું સિંદૂર વડે પૂજાઈશ. જે કોઈ પુષ્પો, ચંદન, સુગંધીદાર દ્રવ્યો, નૈવેદ્ય, તાંબુલ, આરતી અને નમસ્કાર વડે તારી પૂજા કરશે તેને સર્વ સિદ્ધિ મળશે. પછી ગણેશજીએ શિવને પ્રણામ કર્યા અને તેમની માફી માંગી. શિવજીએ તેમને આશીર્વાદ આપી પોતાના બીજા પુત્ર તરીકે સ્વીકાર્યો. ગણેશજીએ બ્રહ્મા, વિષ્ણુ અને નારદની ક્ષમા માંગી. સગળાએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું, અમે ત્રણેય દેવો જગતમાં જેવા પૂજ્ય છીએ તેવા જ પૂજ્ય ગણેશ પણ થાઓ. સર્વ વિઘ્નોને હરનારા ગણેશની અગ્રપૂજા કર્યા બાદ જ અમારી પૂજા થશે. આમ કહી ત્રિદેવોએ તેમને સર્વ ગણોના અધ્યક્ષ તરીકે જાહેર જાહેર કર્યા. પછી શિવજીએ કહ્યું, હે ગણપતિ, તમે ભાદ્ર માસની કૃષ્ણ પક્ષની ચોથને દિવસે ચંદ્રોદય સમયે પાર્વતીના ચિત્તથી પ્રગટ થયા છો. તેથી તે દિવસે અને તે સમયે તમારી વિધિપૂર્વક પૂજા કરવી. તમારું વ્રત કરનારની સર્વ મનોકામના પૂર્ણ થશે. આમ ગણેશજીની અધ્યક્ષ પદે પ્રતિષ્ઠા થતાં સર્વત્ર ઉત્સવ થઈ રહ્યો.
આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ રહી. સર્વ જગતમાં શાંતિ જેવું થઈને રહ્યું. શિવજી અને પાર્વતી પ્રસન્ન થયા. સર્વ દેવોને મુનિઓ વગેરે તે પછી પોતપોતાના સ્થાને ગયા. બોલો ગજાનંદ મહારાજ કી જય.